નમસ્કાર મિત્રો, કેમ છો? શું સાંજ પડે ને તમને ખૂબ જ થાક લાગે છે? સાંજ પડે ને તમને ખૂબ જ અશક્તિ અનુભવાય છે? શું તમને મેમરી, તમે યાદદાસ્ત ભૂલી ગયા હો એવો અનુભવ કરો છો? શું તમને રાત્રે પગમાં અને હાથમાં ખૂબ જ કળતર થાય છે? રાત્રે ઊંઘ નથી આવતી? ઘણા લોકોને હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે, હોર્મોન રિલેટેડ ઘણા પ્રોબ્લેમ્સ આવે છે, ચામડીની ત્વચા રિલેટેડ ઘણા પ્રોબ્લેમ્સ આવે છે, મોઢામાં વારંવાર ચાંદા પડી જાય છે અને બીજી ઘણી તકલીફ શરીરમાં થતી હોય છે. આ બધાનું કારણ એક જ છે, તમારામાં વિટામિન B12ની ખામી, અને જે મુખ્યત્વે શાકાહારી લોકોમાં વધારે થાય છે, માંસાહારી લોકોમાં થોડું ઓછું થાય છે. તો એના માટે તમારે વિટામિન B12ના ઇન્જેક્શન્સ લેવા પડે અને ઇન્જેક્શન્સ બાદ સૌથી રેગ્યુલર જે સ્ત્રોત છે એ છે આ વિટારીચ પાવડર. 100% વેજીટેરિયન પાવડર છે આ, જે આપણે જેમ પાવર વિટા, બોર્નવિટા દૂધની સાથે મોર્નિંગમાં લઈએ છીએ, તેમ તમારે મોર્નિંગમાં આ વિટારીચ પાવડર દૂધની સાથે એક ચમચી અંદર જે આપેલ છે તે લઈ લેવાનું છે. એનાથી તમારી આ બધી જ સમસ્યાનો ઉકેલ આવી જશે, એનું સોલ્યુશન આવી જશે. વિટારીચ કંપની 100% રિઝલ્ટ આપે છે. એનું આ 200 ગ્રામનું જે પેક છે એ 270 રૂપિયાનું છે અને 400 ગ્રામનું જે પેક છે એ 500 રૂપિયાનું છે. અને તમને એ જો મેળવવું હોય તો તમે નીચે આપેલા નંબર પર મને કોલ કરી શકો છો અને આ વસ્તુ તમે મેળવી શકો છો. તો આજથી જ તમે આને તમારા પરિવારમાં સ્ટાર્ટ કરો. નાના બાળકથી લઈને મોટાથી લઈને વૃદ્ધ સુધી દરેક જણ આ વિટામિન B12નો રીચ સ્ત્રોત છે, એકમાત્ર વેજીટેરિયન સ્ત્રોત પાવડર છે, એ લઈ શકે છે.